હેલો દોસ્તો, નમસ્તે. આજે માં ભગવતી એનું આઠમું નોરતું છે અને આ આઠમા નોરતાના દિવસે થળસર ગામના ચોકમાં બે બારોટજી દ્વારા સરસ મજાના ડાયરાની જે મોજ કરાવીને એ ડાયરાની મોજ આપણે માણી. ચાલો દોસ્તો, તો ગામડામાં દુહા અને છંદ ગાઈને એણે સરસ મજાની મોજ કરાવી, આપણે સાંભળી દોસ્તો.
કે બોસરાજી માં પધાર્યા કે રાખે મારી ભગવતી લાજ રે. અરે રે વાલા મારી બોસરા માં નિકલ શર્મા દયા થઈ જા. છો વાઘડી અને દાઢીમાં એકસો ને એક ની ભોડા ટેરી જાય કે મારા જયદેવ સિંહ બાપુ સડ્યા કાળી ઘોડી રે રે. અરે રે વાલા તો ધીંગાણો કરવો જુનાગઢ જિલ્લામાં. દસથી વાગ્યા જહોના કેરા થાળ મારા જયદેવ સિંહ બાપુના તરવાલે પટા પડે રે રે. અરે રે વાલા એની લાજ રાખે મારી મડડાની હોના.
હા એમ, હા એમ.
લે નામ એ તો કરણ શીણા વાગે સોતા જાગે કાયર ભાગે કામ પડે એવી ધગ ધગ ધરતી ફોસું ફરતી વિનાત કરતી તે જવળે. એવા ધરણીએ જાયા કવિએ ગાયા મર્દ કહું બલ રંગ સડે ભાઈ મેં તે મરવા અવસર તરવા મારા જયદીપ બાપુ ને રંગ જામે.
બોલો પણ વૈશ્વમાં બોલાવે ના.
તરસલ ગામ મારો રૂડો અને બેચરાજી માનું ઈ ધામ. હે મારા ઘોયલ બાપુની રાખે સોને લાજ રેજ, હે તારા મઢડે બેચરાજી મારુડા બોલે મોર.
કરણ શીણા વાગે સોતા જાગે કાયર ભાગે કામ પડે આવી ધગ ધગ ધરતી ફોજો ફરતી વિનાત કરતી તે જવળાય. એવા ચરણીએ જાયા કવિએ ગાયા મર્દ કહું બલ રંગ સડે ભાઈ મેં તે મરવા અવસર તરવા મારા ગોહિલ બાપુ ને રંગ જામે. કે ઘોડિયાલ બોલાય અમર બોલાય નમર ધરતી દોજતી મંગલોલ માતા સંધિ ગોદરાય વરુડી માર ચડે. એ મારી દુઃખ લાવે સુખ લાવે માતા દેવી ચારણી તું માતા દેવી ચારણી. મારી નવ ગાણ તરી તું વાર સડી મા સાથ સમદરિયા પાર કરી. એ મારી ભાવ વિનાની ભીડ પડી તારે આય વરુડી વાર ચડી. પરકાર કરીને ઉતર ને દેવી રંગ ભર્યા મેદાનમાં અમ દેશની આ ધરતીમાં તો ઇતિહાસ છે અમરમાં.
કઈ નથી કરવી કોઈની આજી રાય, આ તો ખાલી નંદતી રાજી રાય. અકબર તો સલામની આશા રે, કરવી હોય તો બીજે કરજે. રાણો મારો રાણની રીતે રે, રાણો મારો રાણની રીતે રે.
રામા કૌ તને રામદેવ ને હિરલાય કહું સોને લાલ, હે મારા રામ પીર સોને ભેટિયા જ રાય, અર રાય ના નર રાય આ થઈ ગયા હાલ. ઉડી જા ઉડી જા મને ઘેર મોર લાય, અને તારું કણું ઈ કણું પેટ ભરાય, કે જારે અમારી રત આવે અમે બોલીએ જરા. મારો જોને કે તો મરો જોને પિયું પીઠ માય દેજો લગામ, એ મારી સાય રૂય મને મેણા મારશે જરાય. અર યા તો કાયર ઘરની નાર, મોઢે બોલું માં આજ હાચવીને નાનપણ હાંભરે, મોટી બજાર મને કડવી લાગે કાગડા, મોટા કરી માતે તારા ખોળાથી ખવી મૂક્યા, તારો ખોળો પાછો ખેલવા આવું ઊંચો ગડગીર નાર હાંભરે.
તો દોસ્તો, આ તો ગામડાના દેશી મોજનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી.